યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 60 વડીલોને નિઃશુલ્ક આશીર્વાદ યાત્રા કરાવાઈ. યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થતી વડીલ વંદના આશીર્વાદ યાત્રા તારીખ 29/9/2024ને રવિવારના રોજ 60 જેટલા વડીલોને અલગ અલગ તીર્થ સ્થાનો પર યાત્રા કરાવવામાં આવી. યુવા અવસ્થાથી વડીલ અવસ્થામાં પ્રયાણ કરી ચૂકેલા વડીલોની યાત્રા કરાવવા હેતુ સવારે 8:30 કલાકે યાત્રા એક બસ અને ત્રણ ફોર વ્હીલ સાથે પ્રસ્થાન થઈ હતી. યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અંકિત બુટાણી, જિગ્નેશ ઢોલા, ભાવેશ કાકડિયા, પ્રથમ ઢોલા, દ્વારકેશ સુરાણી, મંત્ર સુખડિયા, આશીષ બાવીશીના સથવારે યોજાયેલા આશીર્વાદ યાત્રા સવારે ઘલુડી મંદિર, ગાય પગલા પૌરાણિક મંદિર, બપોરે જમણવાર બાદ પારિવારિક જનરેશન ગેપ વિશે સેમિનાર દરમિયાન વડીલો સાથે સંવાદ થયો હતો. ત્યારબાદ ગલતેશ્વર મંદિર, 12 જ્યોતિર્લિંગ દર્શન કરીને સાંજે દાદા ભગવાન મંદિરે દર્શન કરીને સાંજે જમણવાર બાદ યાત્રા પૂર્ણ થઈ હતી. યાત્રામાં મુખ્ય મહેમાન તરીકે યોગી ચોક ખાતેથી સાનિધ્ય હોસ્પિટલથી ડોક્ટર શ્રી તરુણભાઈ સાવલિયા અને વૈશાલીબેન સાવલિયા ઉપસ્થિત રહી યાત્રાની મુલાકાત કરી હતી. સંપૂર્ણ વડીલ યાત્રાનું સૌજન્ય બિલીવ ફાર્માના ઓનર શ્રી રજનીભાઈ મુંગરા દ્વારા આપવામાં આવ્યું હતું. યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનોની વડીલો પ્રત્યેની સેવાના પ્રેરણાદાયક કાર્યથી યાત્રાળુઓએ પણ ખોબલે ખોબલે આશીર્વાદ વરસાવ્યા હતા. TV 18 news, Surat.